નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ 10 વિજ્ઞાન અપેક્ષિત ચેપ્ટર નંબર 4 વિભાગ બી, બરાબર? એમાં તમારે કાર્બન અને તેના સંયોજનના પહેલાં છે તે જોવાના છે. સમઘટકો એટલે શું? બ્યુટનના સમઘટકો દોરો. તો મિત્રો, એ જે સંયોજનના આણ્વીય સૂત્રો સમાન હોય પરંતુ બંધારણીય સૂત્રો ભિન્ન હોય તેવા સંયોજનોને બંધારણીય સમઘટકો કહે છે. બ્યુટેનના બે સમઘટકો છે, બરાબર? મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો CH3 CH2 CH2 CH3, બરાબર? એન બ્યુટેન કહે છે. ત્યાર પછી છે CH, બીજો છે તેનો આઇસોબ્યુટેન, તો એના CH3 single bond CH single bond CH3 single bond CH3, બરાબર? ત્યાર પછી તમારે સાબુ અને ડિટર્જન્ટનો તફાવત આપવાનો છે. તો તેમાં અહીંયા અહીં સાબુ, તેમાં ક્રિયાશીલ સમૂહમાં single bond COONA છે અને આમાં ડિટર્જન્ટમાં ક્રિયાશીલ સમૂહ સિંગલ બોન્ડ CSO3Na છે. તે કઠિન પાણીમાં રહેલ Ca2+ અને Mg2+ ધાતુના આયનો સાથે અવક્ષેપ આપે છે અને સાબુનો વ્યય થાય છે. તે કઠિન પાણીમાં રહેલ Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે અવક્ષેપ આપતા નથી અને ડિટર્જન્ટનો વ્યય થતો નથી, બરાબર? ત્યાર પછી છે ઇથિન અણુની ઇલેક્ટ્રોન બિંદુ રચના દર્શાવતી આકૃતિ દોરો તથા તેનું બંધારણીય સૂત્ર દોરો. તો ઇથેનનું આણ્વીય સૂત્ર C2H4 છે, બરાબર? ઇથેનનું બંધારણીય સૂત્ર તમે અહીંયા જોઈ શકો છો. પછી ઇથાઇનની ઇલેક્ટ્રોન બિંદુ રચના દોરો. અહીંયા તમને ઇથેનની બિંદુ રચના તમને આપેલી છે C2H2, બરાબર? એની બંધારણીય ઇલેક્ટ્રોન રચના તમને અહીંયા આપેલી છે અને તે જ રીતે બેન્ઝીનની ઇલેક્ટ્રોન રચના પણ તમને અહીંયા આપેલી છે. અહીંયા એસ્ટરના ઉપયોગો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો પહેલું છે એસ્ટરના ઉપયોગો અત્તરની બનાવટમાં, સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે, ફળની સુવાસ જેવી વાસ ઉત્પન્ન કરવા માટે અને સાબુની બનાવટમાં, બરાબર? ત્યાર પછી મિત્રો, અહીંયા તમારે છે કે નીચે આપેલ સંયોજન બંધારણીય સૂત્ર દોરવાના છે, બરાબર? તો અહીંયા પહેલું છે બ્રોમો, બીજું છે મિથેનોઇલ પ્રોપેન અને એમાં બીજું છે ઇથેનોઇક એસિડ, બરાબર? તમને આ બંધારણીય સૂત્રો આપેલા છે, બરાબર? ત્યાર પછી છે તમારે મિત્રો કાર્બનના સંયોજનના ચાર ગુણધર્મો જણાવવાના છે અથવા સહસંયોજનોના ચાર ગુણધર્મો જણાવવાના છે. તો તેના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં નીચા હોય છે. તે આંતર આણ્વીય આકર્ષણ બળ નહિવત હોય છે. તેમાં વિદ્યુતના અવાહક હોય છે. તેઓ સામાન્ય રીતે પાણીમાં દ્રાવ્ય હોય છે પરંતુ અકાર્બનિક દ્રાવકમાં અદ્રાવ્ય હોય છે, પરંતુ કાર્બનિક દ્રાવકોમાં દ્રાવ્ય હોય છે. ત્યાર પછી તમારે તફાવત આપવાનો છે હીરો અને ગ્રેફાઇટ. તો તે હીરો સખત પદાર્થ છે, તે નરમ પદાર્થ છે, તે વિદ્યુતનું વહન અવાહક છે, તે વિદ્યુત વાહક છે. તેમાં પ્રત્યેક કાર્બન પરમાણુ અન્ય ચાર કાર્બન પરમાણુ સાથે સહસંયોજન બંધ બનાવે છે. તેમાં પ્રત્યેક કાર્બન પરમાણુના અન્ય ત્રણ કાર્બન પરમાણુ સાથે સહસંયોજન બંધ બનાવે છે. તે ત્રિપરિમાણીય રચના બનાવે છે. તે દ્વિપરિમાણીય ષષ્ટકોણીય રચના બનાવે છે. ત્યાર પછી એ તમારે 10મો તફાવત આપવાનો છે, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. તો સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, તેમાં કાર્બન પરમાણુ માત્ર એક બંધથી જોડાયેલ હોય છે. તેમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુ દ્વિબંધ કે ત્રિબંધ સાથે જોડાયેલ હોય છે. આ સંયોજનો ઓછા ક્રિયાશીલ હોય છે. આ સંયોજનો વધુ ક્રિયાશીલ હોય છે. આ સંયોજનો સળગે છે ત્યારે ધુમાડા રહિત જ્યોત આપે છે. આ સંયોજનો સળગે છે ત્યારે કાળા ધુમાડાવાળી પીળી જ્યોત આપે છે. આ સંયોજનો યોગશીલ પ્રક્રિયા દર્શાવતા નથી. આ સંયોજનો યોગશીલ પ્રક્રિયા દર્શાવે છે. ત્યાર પછી છે 11મો ક્વેશ્ચન, પ્રક્ષાલકો વિશે તમારે માહિતી આપવાની છે. તો વસ્તુની સપાટી પર ચોંટેલા મેલને દૂર કરવા માટે વપરાતા રસાયણ પદાર્થોને પ્રક્ષાલકો કહે છે. રાસાયણિક રીતે પ્રક્ષાલક લાંબી શૃંખલા ધરાવતા સલ્ફોનિક એસિડના સોડિયમ ક્ષાર કે ક્લોરાઇડ અથવા બ્રોમાઇડ આયનો ધરાવતા એમો ક્ષાર છે. બરાબર. ત્યાર પછી છે પ્રક્ષાલકોના વીજભારહિત છેડા કઠિન પાણીમાં હાજર કેલ્શિયમ અથવા મેગ્નેશિયમ આયનો સાથે અદ્રાવ્ય અવક્ષેપ બનાવતા નથી, જે દ્રાવ્ય ક્ષાર રૂપે હોય છે. તે કઠિન પાણીમાં પણ અસરકારક રહે છે. સામાન્ય રીતે પ્રક્ષાલકનો ઉપયોગ શેમ્પૂ અથવા કપડાં ધોવાના પદાર્થો બનાવવામાં થાય છે. ત્યાર પછી જે 12મો ક્વેશ્ચન છે, લાસ્ટ એન્ડ લાસ્ટ, કે સાબુ અને ડિટર્જન્ટમાં કોનો વધુ અસરકારક છે, પ્રક્ષાલક છે? શા માટે સાબુ કરતાં ડિટર્જન્ટનો ઉપયોગ વધ્યો છે, કેમ? તો મિત્રો, એ સાબુ અને ડિટર્જન્ટ પૈકી ડિટર્જન્ટ વધુ અસરકારક પ્રક્ષાલક છે. કઠિન પાણીમાં રહેલા Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે સાબુ પ્રક્રિયાના અવક્ષેપ આપે છે અને સાબુનો વ્યય થાય છે, જ્યારે ડિટર્જન્ટ Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે અદ્રાવ્ય અવક્ષેપ આપે છે. આમ ડિટર્જન્ટનો અસરકારક પ્રક્ષાલક છે, વધુ અસરકારક પ્રક્ષાલક છે. બરાબર. અને એ ડિટર્જન્ટ Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે અવક્ષેપ આપતા નથી, પરંતુ દ્રાવ્ય ક્ષારો આપે છે. આ કારણે ડિટર્જન્ટનો વ્યય થતો નથી. પરિણામે સાબુના પ્રમાણમાં ડિટર્જન્ટનો ઓછો વાપરવો પડે છે. આથી સાબુ કરતાં ડિટર્જન્ટનો વધારે વ્યય થાય છે. તો મિત્રો, આટલે સુધી આપણે 1થી 12 ક્વેશ્ચન કમ્પ્લીટ ચેપ્ટર નંબર 4માં ભણ્યા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા ખૂબ આભાર.